નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડા સટી બોલાવતા હશો અને ધડ બડાટીને ધાણા જીરું ચાલુ હશે. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. જો મિત્રો વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા પહેલી વાર ચેનલમાં આવ્યા હોય અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી દો, તમારા મિત્રોને શેર કરી દો અને તમે વિડીયોના લાઈક કરી દો, જેથી મને મોજડી આવે અને જમાવડો થઈ જાય. રેડી? તો આવા નવા વીડિયો આપણે જોવાના છીએ. એમાં આજે વીડિયો લઈને આવી ગયો છું પ્રકરણ 9, ભાષા સજ્જતા. ભાષા સજ્જતા મિત્રો તમને સંસ્કૃત શીખવા માટે ખૂબ કામ આવશે. તમારી પરીક્ષા લેવાય છે, એ પરીક્ષાની અંદર આપમાંથી ઘણું બધું આવે છે, તો તમે આ વિડીયોને ખૂબ સારી રીતે જોશો અને હું કરાવીશ તો મજા ને ધડબડાટીને ધાણા જીરો. આને જ આપણે આજે બોલાવવાનું છે. ભાષા સજ્જતા કરવી છે. હવે ભાષા સજ્જતા એટલે પહેલી જ વસ્તુ બાળકો એમાં ઈ થાય કે આની અંદર આવે ઈ આવે વ્યાકરણ. ભાષા સજ્જતામાં શું આવે? વ્યાકરણ. અને વ્યાકરણ જે બાળકોને આવડી જાય એને બીજી કોઈ વસ્તુ ચિંતા નથી, પાઠ આમ ચપટી વગાડતા સમજાઈ જાય ભાઈ. અને એવું તમને સુંદર અને સરળ રીતે ને સહજતાથી આજે હું તમને અહીંયા વ્યાકરણ શીખવાડવાનો છું, ભાષા સજ્જતા કરાવવાનો છું કે જે તમને 12મા ધોરણ સુધી કોલેજમાં જો તમે સાયન્સ લેવાના હોય, જો તમે આર્ટ્સ લેવાના હોય તો તમે મને યાદ કરશો કે 8મા ધોરણની અંદર અભિષેક સરે મને જે શીખવાડેલું હતું એ અત્યારે પણ મને યાદ આવે છે. અને 9મા 10મામાં તમે મને રોજે રોજ યાદ કરશો કે વાહ સાહેબ વાહ, બરાબર? કારણ કે સંસ્કૃત એટલું સહેલું છે ને દેવોની ભાષા છે બાળકો. આ છે ને સંસ્કૃત, એ સંસ્કૃત દેવતાઓ બોલતા, આપણા ઋષિ મુનિઓ, આપણા ગ્રંથો જે છે એ બધાએ બધા ગ્રંથો છે મારા વાલાવ, એ આપણી ભાષા સંસ્કૃત ભાષામાં લખાયેલા છે અને આપણી ભાષા એ દેવ ભાષા છે ભાઈ. સંસ્કૃત ભાષાનું સંપૂર્ણ વ્યાકરણ રચવાનું શ્રેય પાણિની, કાત્યાયની અને પતંજલિને જાય છે. આ ત્રણ વ્યક્તિઓ છે કે જેને સંસ્કૃત ભાષાનું વ્યાકરણ લખ્યું છે. તેમણે 4000 સૂત્રોમાં વૈદિક અને લૌકિક એમ બંને પ્રકારનું વ્યાકરણ લખેલું છે ત્રણ વ્યક્તિએ. હવે તેમાં અષ્ટાધ્યાયી નામનો ગ્રંથ ખૂબ પ્રસિદ્ધ છે. એમાં સૌથી પહેલો ગ્રંથ છે અષ્ટાધ્યાયી. સંસ્કૃત ભાષાના અભ્યાસ માટે ભાઈ આ ગ્રંથ ખૂબ ઉપયોગી છે, અષ્ટાધ્યાયી, બરાબર? નત્વા સરસ્વતીમ દેવીમ શુદ્ધામ ગુણ્યામ કરોમ્યહમ પાણિનીય પ્રવેશાય લઘુ સિદ્ધાંત કૌમુદીમ. એમાં પહેલી પ્રવૃત્તિ છે. પહેલી પ્રવૃત્તિ આપણે જોઈએ શું કહે છે, બરાબર? તમારી સામે બાળક છે. મનોજઃ પઠતી ભારતમ ફલમ બભુવ. આટલા શબ્દ આપ્યા, મનોજઃ પઠતી ભારતમ ફલમ બભુવ, બરાબર? મનોજઃ પઠતી, બોલજો, ભારતમ ફલમ અને બભુવ. હવે આપણે પેલી પ્રવૃત્તિ આમાં કરીએ તો હવે આપણે ગોઠવણી કરવાની થાય. તમારી સામે ભાષા સજ્જતા છે. ભાષા સજ્જતા એટલે પહેલા આપણે બોલતા થવું જોઈએ. આપણને બોલતા આવડવું જોઈએ. મનોજઃ ભારતમ, બરાબર? તો આમ બોલશો તો આમ આવડશે. હવે બીજા શબ્દ આવ્યા, બોલતા ફાવવું જોઈએ. તત્પરઃ, દદાતી, ધનમ, પંથાહા. મોઢાથી બોલાવા જોઈએ તો તમે બેઠા બેઠા બોલાવા જોઈએ. આમ ઊભા ઊભા હાલતા ચાલતા જટાટવી ગલજવલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંડ માલિકા ડમડ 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 નિનાદ વડમરવયમ ચકાર ચંદ તાંડવમ તનોતુ નઃ શિવ શિવમ. આમ બોલો તો મોઢામાંથી સંસ્કૃતની રસધારા વહેવી જોઈએ. અચાનક આમ ગમે ત્યારે ગમે એ શ્લોક બોલવાનું કે તો આમ ચપટી વગાડતા આપણે બોલી શકવા જોઈએ. આપણી પરંપરા એવી જોઈએ. એ શીખવા માટે મોઢેથી બોલવું જરૂરી છે. એટલે તમે વિડીયો જોતા હોય, હું અહીંથી બોલતો હોય એકલો એકલો, તમે ખાલી બેઠા બેઠા દાંત કાઢો તેમ ન હાલે. એમાં તમારે અહીંયા આવે એ બોલવું પડે. તમારી સામે શિક્ષક હોય એ તમને મિત્ર આપણા કહેતા હોય તો બોલવું પડે. હવે એ બોલવાના ફાયદા શું છે એ તમારી સામે કોષ્ટક છે. હવે અહીંયા તમે જો, આપણે જે કક્કો બોલીએ છીએ એ કક્કો, હવે તમે ક ખ ગ ઘ ંગ કક્કો બોલો ને, ક ખ ગ ઘ ંગ, ઈ કંઠમાંથી બોલાય. બોલો ને ત્યારે અહીં જો અહીંયા હાથ અડાડો, ક ખ ગ ઘ ગ, અહીંથી જો આ ઉઠ્યા નીચું થશે, left right up up down up down up down થશે. ભાઈ બીજું ચ છ ઝ ઝ ય, એ બોલો ને તો તાળવે થશે. બોલો ચ સ ઝ ઝ ય, તાળવું હોય ને તાળવે તમારી જીભ અડશે. પછી બોલો ટ ઠ ડ ઢ ણ, જો મૂર્ધા ઉપર અડશે. સંસ્કૃત ભાષાને સમજવા માટે વ્યાકરણના કેટલાક પારિભાષિક શબ્દો, વર્ણ, સ્વરો, અક્ષરો, વ્યંજનો, આ બધાનો પરિચય આપણે જોવાનો છે. એમાં હું તમને અત્યારે પરિચય આપું છું એ આ વ્યંજનનો પરિચય આપું છું. વ્યંજનમાં મેં કીધું કકો, ક ખ ગ ઘ બોલો ને, ક કરે કકો બોલો ત્યારે અહીંથી અવાજ આવે, બરાબર? પછી કંઠ, પછી તાળવે અડે, પછી ઉપર મૂર્ધાને અડે, પછી દાંતને અડે અને હોઠને અડે, બરાબર? તો આપણે પેલો એમાં શબ્દ જોયું વર્ણ. ભાષાનું નાનામાં નાનું એકમ વર્ગ છે, બરાબર? એ તો તમને ખબર પડી ગઈ, હાવ નાનું એકમ ઈ વર્ગ. હવે સ્વર, જે વર્ણનો ઉચ્ચાર સ્વતંત્ર રીતે થાય તેને સ્વર કહેવાય. સ્વર આપણા કેટલા છે? 13. હવે આ સ્વર તમે ગુજરાતીમાં બધામાં ભણી ગયા હોય, હિન્દીમાં અ, આ, ઈ, ઈ, ઉ, ઉ, રુ, રૂ, બે રૂ છે, નાનો મોટો, રૂ, એ, એ, ઓ, ઓ, આવું ને હજી અમ અને અહો, આટલા છે. હવે આટલા સ્વર છે ને એ આપણને આવડવા જોઈએ. હવે આમાં બે પ્રકાર છે, અમુકને હ્રસ્વ સ્વર કહેવાય, અમુકને દીર્ઘ સ્વર કહેવાય. અમુક કેવા છે? સંયુક્ત સ્વર, બે ભેગા હોય એને હ્રસ્વ કહી શકો અને દીર્ઘ કહી શકો. એમાં હ્રસ્વ કયા તો આપણે લેતા જાય. હાલો અહીંયા જોઈ, જેને ટૂંકું ઉચ્ચાર હોય, જેનો નાનો શબ્દ હોય એને હ્રસ્વ કહેવાય. હવે ઉપરથી આપણે નાના શબ્દ ગોતીએ તો આમાં હ્રસ્વ સ્વર કેટલા લીધા? તો કે 5 લીધા. કયા કયા હ્રસ્વ સ્વર 5 લીધા? તો અ, ઈ, ઉ, રુ અને ઋ. જો વા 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 વા, આ સ્વરનો ઉપયોગ થતો નથી. આ જે છે એનો ઉપયોગ નથી થતો, કે વાપરવામાં નથી આવતું, બરાબર? એટલે 4. હવે દીર્ઘ સ્વર તો એના બાજુ બાજુના લેવાના હો. તો જો મોટા જેનું ઉચ્ચારણ લાંબુ થતું હોય, આ, ઈ, ઉ, રુ, લાંબુ કરવાનો મજાક કરું છું ભાઈ. દીર્ઘ સ્વર હોય, લાંબુ ઉચ્ચારણ થતું, આ, ઈ, ઉ અને રુ, બરાબર? તેમાંથી રૂ નો ઉપયોગ ક્યાંય કરવામાં આવતો નથી, એટલે 3. હાલો, સંયુક્ત સ્વર બંને ભેગા હોય, જેને તમે નાના રીતે હ્રસ્વ, તમે દીર્ઘ, બે વિજાતીય સ્વરો વચ્ચે જ્યારે સંધિ થતી હોય એને કહેવામાં આવે. કેવું? તો કેવા 4 દેખાણા આમાંથી, એ, એ, ઓ, ઓ. ભેંસ ભાંભરે એમ નહીં હો ભાઈ, સરખી રીતે. અક્ષર ભાષાનું વર્ણ કરતા થોડું મોટું એકમ અક્ષર છે. ભાષામાં વર્ણ છે, વર્ણ કરતા થોડો મોટો એકમ. ભાઈ અક્ષર એટલે સ્વર, અક્ષર એટલે સ્વર. અ તથા સ્વર સાથેના વ્યંજન વર્ણ જેમ કે ક વત્તા આ બરાબર કા. ભાઈ આ છે ને અડધા હોય, કકો અડધો હોય, એમાં સ્વર ભેગો થાય એટલે આખું બને, એને કહેવાય વ્યંજન. શું કહેવાય? સ્વર અ આ ઈ ઉ, વ્યંજન છે એ કકો. જે વર્ણોનું ઉચ્ચારણ સ્વતંત્ર રીતે થઈ શકતું નથી પરંતુ તેને ઉચ્ચારણ કરવા સ્વરનો સહારો લેવો પડે એને વ્યંજન કહેવાય. અને આપણા વ્યંજન 33 છે, 13 સ્વર 13 વ્યંજન. હવે આપણે જોઈએ સંયુક્ત અક્ષર કેટલા છે. જ્યારે બે કે તેથી વધારે વ્યંજન વર્ણો નજીક આવે અને જે શબ્દ રચાય તેને સંયુક્ત અક્ષર કે જોડાક્ષર કહેવાય. બે શબ્દ ભેગા આવે, એ તો તમને ખબર છે ને, આપણે ઘણી વાર બોલતા હોય, બે શબ્દ ભેગા આવે જોડાક્ષર, જોડિયા શબ્દ તમે ગુજરાતીમાં કયો. ક વત્તા શ વત્તા અ, આ શું બન્યો? ક્ષત્રિયનો ક્ષ, ક્ષત્રિયનો ક્ષ બોલો ને, તો આ જ વત્તા ય વત્તા અ, આ બોલ્યો શું બન્યો? જ્ઞ. શું બને? જ્ઞ આવી રીતે બને. શ વત્તા ર વત્તા અ, આ બને શું બને? શ્ર, શ્રી. આપણે શ્રી લખીએ ને, શ્રી ગણેશાય નમઃ. ત વત્તા ર વત્તા અ, શું બને? ત્રિશુલનો ત્ર. તો આને આપણે જોડાક્ષર, સંયુક્તાક્ષર આપણે આને નામ આપીએ છીએ, બરાબર? કે જ્યારે બે હોય ને પાછળ એક સ્વર જોડાતો હોય, દ વત્તા મ વત્તા અ, બરાબર, મ, ઘણી બધી વાર બોલી. હવે જ્યારે વિસર્ગ લાગે, શબ્દના અંતે આવતા બે ટપકાને વિસર્ગ કહેવાય, એ તો તમને ખબર છે. હવે વિસર્ગ જ્યારે જ્યારે જેવો શબ્દ ને એ પ્રમાણે બોલે. વિસર્ગ ઉચ્ચાર વર્ણવો કઠિન છે, છતાં તેના ઉચ્ચારણની છટાનો સામાન્ય ખ્યાલ આ પ્રમાણે આવે. એનો છેલ્લો અક્ષર હોય ને એને જોવાનો અને એના પ્રમાણે વિસર્ગને બોલવાનો. કેવી રીતે? રામઃ, મ આવ્યો તો હ, દેવઃ, વ અ આવ્યો, અ તો હ, અ તો હ, આ તો હા, આ તો હા, ઈ તો હી. તો શું આવ્યું? રામઃ, દેવઃ. પડી ખબર? જેવો શબ્દ મૂકે, બાલહ, બાલાહા, મુનિહી, જોજો, નદીહી, જે શબ્દ છેલ્લે હોય, અહીંયા જો અ તો હ, આ તો હા, ઈ તો હી, ઈ તો હી, ઉ તો હુ, ઉ તો હું, ઉ તો હું, હે તો હે, હે તો હે, ઓહો હો હો હુ. પડી ખબર? તમે કહો આ શું કરે ભેંસ ને ગાયું બે, એવું નથી. જે શબ્દ અહીંયા છેલ્લે હોય એના અનુસાર વિસર્ગ મૂકવાના આવે. રામઃ, રમાહા, નદી, નદીહી, ભાનુહુ, ગુરુહુ, એવી રીતે. હવે આપણે જોઈએ આ ભાષા જે છે આપણે શીખીએ છીએ એ દેવનાગરી ભાષા છે, બરાબર? કઈ ભાષામાં આપણે વાત કરતા હતા એને નાગરી લિપિ કહેવાય અથવા દેવનાગરી લિપિ આપણી છે. પછી ગુજરાતી હોય, હિન્દી હોય કે સંસ્કૃત હોય, બધી દેવનાગરી સ્ક્રિપ્ટની અંદર, દેવનાગરી લિપિની અંદર લખાય છે, બરાબર? આવી રીતે અલગ અલગ હોય, જો સંસ્કૃત હોય, મરાઠી હોય, હિન્દી હોય, આ બધે બધી સ્ક્રિપ્ટ છે એને કઈ નાગરી કહેવામાં આવે છે? દેવનાગરી લિપિ કહેવામાં આવે છે. અને એની રીતે આપણે એને ઓળખીએ છીએ. આપણે એમ પૂછે, ઘણી બધી વાર પ્રશ્ન આવે કે સંસ્કૃત છે એ કઈ લિપિમાં લખાયેલું છે, તો આપણે કહી શકીએ કે સંસ્કૃત ભાષા છે એ આપણી દેવનાગરી લિપિની અંદર લખાયેલી છે, આપણે એવું અહીંયા કહી શકીએ. તો આ આપણે શીખા, આપણે જેની વાત કરી એ વાત શું છે મિત્રો? તો આને જે કહેવામાં આવે છે એ છે ભાષા સજ્જતા. શું કહેવાય? ભાષા સજ્જતા. તમારી ભાષા છે એની અંદર આપણે શું કર્યું? તો કે વિકાસ કર્યો. આપણે આ બોલતા શીખીએ. કકો કખ ગ ઘ ગ ચ સ ઝ ઝ ઞ ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ. મારે એમાં છેલ્લી બે લાઈન કહેવાની રહી ગઈ હતી, ત થ દ ધ ન. એ લાઈન બોલો ને તો તમારા જીભ છે ને તમારા દાંતે અડશે. બોલો તો ત થ દ ધ ન. જીભ ક્યાં અડી? દાંતે. તો એને દંત્ય કહેવાય. જોજો, આ બધું સાયન્ટિફિક વૈજ્ઞાનિક રીતે છે, તમારા શરીરમાં બીમારી ઓછી આવે તમે રોજ આ કરતા હોય. કાંઈ સંસ્કૃત એમનેમ નથી લખાઈ ગયું મારા વાલાઓ. હજી તમને કહું, છેલ્લી લાઈન પ ફ બ ભ મ. આમાં જો ને તો ઓષ્ઠ્ય, તમારા હોઠ બે છે એ બે હોઠ ભેગા થાય.
બોલો, પ, ફ, બ, ભ, મ, બે હોઠ ભેગા થાય તો આવી રીતે કહેવાય ઓષ્ઠ્ય. તો આવું આપણે આજે ભાષા સજ્જતા બહુ અઘરી વસ્તુ એકદમ સહેલાઈથી શીખી લીધી. એકવાર વિડીયોમાં જો અનુકૂળતાથી ન ભેગું થાય તો બીજી વાર જોઈ લેજો, પણ ભાષા સજ્જતા ક્લિયર કરી લેજો. 12મા ધોરણ કોલેજમાં પણ તમને આ યાદ આવશે, તમે મને યાદ કરશો. I hope બધાને ફૂલ મોજડી આવી હશે, મજા આવી હશે, ધોળબડાટીને ધાણા જીરું બોલાવી દીધું હશે. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી આવા જ અંદાજમાં આવી જ રીતે અલગ રીતે અલગ જુનૂન અલગ જુસ્સાથી તમને બધાને મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.